નમસ્કાર. શ્રી ઝવેરચંદ મેઘાણી અને એમનું એક પુસ્તક મેઘાણીની શ્રેષ્ઠ વાર્તાઓ. આજની જે વાર્તા છે એ પુસ્તકમાંથી લેવામાં આવી છે. વાર્તાનું શીર્ષક છે આખરે. મોટા શહેરની એક આ આલિશાન ઓફિસ હતી. 100-200 મહેતાઓની કલમો ચીચીકાર કરતી કાગળો પર આંકડા અક્ષરો પાડતી હતી. ટાઈપરાઇટરો પર 40-50 પંજા પછડાતા હતા. ટેલિફોનની ઘંટડીઓને જંપ નહોતો. 200 મનુષ્યોનું બાઘા મંડળ કોઈક યંત્રમાળના સંચાવો જેવું નિઃશબ્દ કામગીરી ખેંચી રહ્યું હતું. એ વખતે સંધ્યાના તેજમાંથી ઘડેલી પ્રતિમા જેવી એક જોબનવંતી સ્ત્રી ત્યાં દાખલ થઈ. વચલા રસ્તા પર ચાલતી, બંને બાજુએ હારબંધ ગોઠવાયેલા ચહેરાઓને તપાસતી તપાસતી, પોતાના રૂપને દોરે આ 200 જણાઓની આંખોને પરોવતી પરોવતી, તાલબદ્ધ પગલે લાદીના પથ્થરોમાંય પ્રાણ જગાડતી આગળ આગળ વધતી ગઈ. આખરે એને જ્યારે ભોમિયાએ એ વિશાળ ખંડને છેક બીજે છેડે એક ખૂણામાં લઈ જઈ ઊભી રાખી, ત્યારે એની છાયાએ એ છેલ્લા ટેબલ પર ઝૂકેલી એક ગરદનને ચમકાવીને ઊંચી કરી. થાકેલી એ ગરદન નીચેથી એક નમણો ને સારી પેઠે સુકાયેલો ચહેરો ઊંચો થયો. એ બે તેજ હારેલી આંખોએ આ મૂંગી ઊભેલ સ્ત્રી મહેમાનનું મોં થોડી ક્ષણો તાકી રહ્યા પછી ઓળખ્યું. સુખદ છતાં સજળ, કરુણ અને કંઈક ખાસિયાણો પડી ગયેલો ચહેરો. માંડ માંડ પૂછી શક્યો, તમે અહીંયા ક્યાંથી? ઓળખતા કંઈ આટલી બધી વાર? મહેમાને મીઠાશથી સામે પૂછ્યું. ઘણા વર્ષો થઈ ગયા એટલે હું ખ્યાલ ચૂકી ગયો ખરો, પણ કહો ને, તમે અહીં ક્યાંથી? પછી કહું, પહેલા તમે જ કહો, તમે અહીં ક્યાંથી? આ કારકુનીમાં? કેમ? પોતાની કંગાલિયતનો ખરો આઘાત પુરુષને અત્યારે લાગ્યો. અરે, કવિતા અને સાહિત્ય ક્યાં ગયા? એ ક્ષેત્ર છોડીને અહીં? સ્ત્રીએ જૂની યાદને જાગૃત કરી. ઉત્તરમાં યુવાન જરાક નીચું જોઈ ગયો. મોઢું વિલું રાખીને ઊભો રહ્યો. પણ મહેમાનની આંખો હજી એ ઉત્તર માંગતી ચોંટી હતી. કારકુન જુવાનનો હાથ ધીરે ધીરે પોતાના ગજવા તરફ ગયો. અંદરથી નાની એક નોંધ પોથી ખેંચીને એમાંથી એણે એક પતાકડું ઉપાડ્યું.
મહેમાન તરફ લંબાવી કહ્યું, જોઈ લ્યો, કારકુની કરું છું શા માટે? તેનો જવાબ આ છબી આપશે. સ્ત્રી જેમ જેમ છબી નિરખતી ગઈ એમ એમ એના મોં પર દીપ્તિ ને હોઠ પર સ્મિત ફૂટી ઉઠ્યા. આ બધા કોણ? 1, 2, 3, 4, 5. આ પાંચે શું તમારા? મારા છોકરા. કારકુનને હવે ભોઠામણ આવતું હતું. વાહ રે! છબી નિહાળતી સ્ત્રી હર્ષ પામી રહી. કેવા સુંદર છે પાંચે જણા. આ વચ્ચે બેઉ જોડકા લાગે છે નહીં? પુરુષે આ પ્રશ્નમાં હાંસીના સૂર સમજી ફક્ત માથું ધૂણાવ્યું. તમારે ઘેર હું આવું? તમારા વહુને અને છોકરાને મળવાનું મને મન થાય છે. ચાલો ને, પણ તમને ગમશે? શા માટે ન ગમે? આવી એક સુઘડ, સંસ્કારવંતી અને રસીલી સ્ત્રી કે જેનો પોતે સાતેક વર્ષ પહેલાંના કોલેજ જીવનમાં એક સન્માનિત વીર હતો, તે સ્ત્રીને પોતાના અત્યારના કુટુંબ જીવનનું દર્શન કરાવવાની વાતથી એ યુવાન થોડો ખચકાયો. મારું ઘર જોઈને તમે શું કરશો? નાહક તમારો જીવ બળશે. એમ કહીને એણે આ અભ્યાસકાળની ભક્ત હૃદય મિત્રનું અનુકંપિત બનાવવા માંડ્યું. બેઉ જ્યારે ઘર તરફ ચાલ્યા ત્યારે અનેક આંખોના નેણમાંથી એ જોડલી ઉપર કટાક્ષોની ઝડી વરસી. એક ઓરડો, એક રસોડું ને એક નાની મેડી. એવું એ નાનું સાંકડું ઘર પાંચ છોકરાની ધમાચકડી થકી પડું પડું થતું હતું. એ બા, આ બટુકને બાબુએ ગુસ્સો માર્યો. એ બાડી, બચુડીએ કીકાને ચૂંટી ખણી. મોટા ભાઈએ મારો કાન ખેંચ્યો. બા, અમને ભૂખ લાગી છે. બાપુ કેમ ન આવ્યા? એવા એવા ગૂંચવાઈ ગયેલા શોરની વચ્ચે ઊભેલી માતા કીકાના કાનને પંપાળતી તો બટુકના વાળ સરખા કરતી, બચલીને ગાલે ધીરી ટપલી લગાવતી તો બાબુડાના બરડા પરથી ધૂળ ખંખેરતી ઊભી હતી. ચૂપ ચૂપ, હવે એક શબ્દ પણ નહીં, જો હમણાં તમારા બાપુ આવશે. એટલું કહી નાક પર આંગળી મૂકી એણે સૌના શોરના શાંત પાડ્યા. હવે જુઓ, થોડીવાર ડાયા થઈને રમો, હું હમણાં તમારા માટે ઉના ઉના મજાના ઢોકળા ઉતારું છું. જે બોલશે નહીં ને એને પહેલા મળશે. અને જો તમારા બાપુને બિચારાને ત્રાસ પડે છે, એને સતાવશો તો આપણને ખાવા કરવાનું કોણ લઈ આવી દેશે? માટે બાપુ આવે ત્યાં સુધી સાવ ચૂપ. એટલું કહેતી માતા પાછી રસોડામાં દોડી ગઈ. બાળકો શાંતિ જાળવીને હાર બંધ બેસી રહ્યા.
ધીરે ધીરે તેઓના પ્રખર સંયમની સીમા આવી ગઈ. બોબડો કીકો કશુંક ગણગણ્યો. તેની સામે બટુકે નાક પર આંગળી મૂકીને ચૂપ કહ્યું, એટલે બબલીએ "એ બટુકભાઈ બોલ્યા" એમ કહીને વ્રતખંડન કર્યું ને ફરી પાછું ત્યાં નાક કાનની ખેંચાખેંચનું સમરાંગણ જામવાની તૈયારી થતી હતી. ત્યાં તો કમાડ ઉઘડ્યું અને એક સામટો શોર થયો, હે બાપુ આવ્યા, બાપુ આવ્યા, માલા બાપુ આવ્યા. પાંચે છોકરા દોડીને બાપને બાજી પડ્યા. ખભે, માથે, કમરે, હાથે ટીંગાઈ વળીને બાપાને ભોંય પર બેસાડ્યા, સુવાડ્યા અને પછી નાના બાળકોએ બાપના શરીર પર ઘોડો પલાણ્યો. મહેમાન સ્ત્રી એકી ટસે આ દ્રશ્ય જોતી ત્યાં ને ત્યાં સ્તબ્ધ બનીને ઊભી રહી ગઈ. ઊભા રહો, હું આવું કે? આવી મીઠી હાંક મારતી છોકરાની માતા રસોડામાંથી ધસી આવી. પતિને દેખીને હસી પડી. ત્યાં તો બારણા પાસે કોઈ અપરિચિત સ્ત્રીને દેખી એ સ્થિર બની ગઈ. ઘોડો બનેલા બાપાએ ઊભા થઈ કપડાં ખંખેરી એકવાર મહેમાનને નિહાળ્યા અને પછી પત્નીને પરિચય આપ્યો. આ બહેન કોલેજમાં અમારી જોડે ભણતા હતા, બહુ ભલા છે. આજે 7 વર્ષે અમે ઓચિંતા મળી ગયા, તમને સૌને મળવા માટે જ ખાસ અહીં ઘરે આવેલ છે. એમ કહેતી પત્ની મહેમાનની યુવતીની નજીક ગઈ. આવો આવો ને અંદર. પુરુષને બીક લાગી કે રખે ક્યાંક કીકીની બા એના હિંગ મરચાવાળા અજીઠા હાથે આ મહેમાનને શરીરે હેત કરવા લાગશે તો? રખે એના નજીક જવાથી એના ધુમાડેલા કપડાની ને પસીનાની દુર્ગંધ એ સ્વચ્છ સુંદર અતિથિને અકળાવી મૂકશે. પરંતુ સારે નસીબે પત્નીએ સભ્યતા સાચવી. પતિની અને મહેમાનની જોડે પોતે પણ આછું આછું હસતી બેઠકમાં બેઠી. છોકરા રસોડા તરફ ચાલ્યા ગયા ત્યાંથી પાછા ધમાચકડીના શોર શરૂ થયા. થાકીને ઘેર આવતા ધણીની સાંજને શાંતિમય રાખવા ટેવાયેલી સ્ત્રીએ ઉઠીને કહ્યું, એ હું હમણાં જ આવી હો કે, ચૂલે રસોઈ છે, ઢોકળા વઘારીને હમણાં આવી, તમે બેસજો અહીંયા અને જમીને જ જવાનું છે. પલવારમાં તો એના તરવરિયા પગ એને રસોડામાં ઉપાડી ગયા. નીચા ઢળેલા નેત્રોને પુરુષે મુક્તપણે ફરી પાછા મિત્ર સામે માંડ્યા અને રસ્તે થયેલી વાતચીતના અનુસંધાનમાં એ બોલ્યો, આ જોયા હાલ હવાલ? આમાં છે ક્યાંય પ્રેરક કે પ્રોત્સાહક વાતાવરણ? આ હિંગ મરચાના વઘાર વચ્ચે તે હું શી રીતે એક પુસ્તક પૂરું કરું? ઘેર આવું ત્યાં જ મારું તો જીવન થીજી જાય છે. પણ તમે એ જૂનું લખાણ તો લાવો, નવું જેટલું લખ્યું હોય તેટલું પણ મારે જોવું છે. આવી તેજસ્વી કલમ શું આમ મરી જશે? ના ના, હું એ મરવા નહીં દઉં, તમે લઈ આવો. હું નહીં મરવા દઉં. એ અવાજના ભણકાર સાંભળતો પુરુષ મેડી પર ગયો. પોતાના લખવાના મેજ પર નજર કરતા જ એનું પાસેર લોહી શોષાઈ ગયું. ટેબલ પર છોકરાના હાથી ઘોડાના રમકડા પડ્યા છે, સાઈનો ખડિયો ઊંધો પડ્યો છે.
હોલ્ડરોની ટાંકોને બદલે પૂંછડીઓ શાહીમાં બોળી બોળીને બાળકોએ બલાડા ચિતર્યા છે અને પોતાની 7 વર્ષથી લખાતી એક નવલકથાની હસ્તપ્રત ઉપર એક મોટી કાતર પડી છે. કાતરને ઉપાડી અંદરથી પહેલું પાનું ઉપાડ્યું તો તેના ઉપર કોતરકામ થયેલું દીઠું. કાતરથી કાપેલા કરકરિયા, ફૂલો, ગધેડા વગેરે વગેરે. પુરુષનો શ્વાસ નીચે બેસી ગયો. થોડીવાર લમણે હાથ દઈને એ થંભી ગયો. પછી એ હસ્તપ્રત લઈને નીચે આવ્યો. પોતાની પત્ની પાછી આવીને બેઠેલી તેને બતાવીને કહ્યું, આ દશા થાય છે મારા કામની? સ્ત્રીનું મોં પડી ગયું. એણે પાસે જઈ જોઈને અફસોસ બતાવ્યો. લે, અરરરરર, આ બધું ક્યારે કર્યું આ લોકોએ? કાંઈ નહીં, કાંઈ નહીં, મહેમાન વચ્ચે પડી. લો, કંઈક નવા પ્રકરણમાંથી વાંચી સંભળાવો જોઈએ. બત્તી તેજ કરીને પુરુષે વાંચવાની શરૂઆત કરી ત્યાં તો ફરી પાછી રસોડામાં ધીંગા મસ્તી મચી પડી. પુરુષનો ચહેરો ચીડાયા જેવો બની ગયો. એ પાના મૂકી દેવા જાય છે ત્યાં તો પત્ની ઊભી થઈ. અરે રહો રહો, હું પાંચેય નખોદિયાઓને પથારી ભેગા કરીને આવું. એમ કહી કંઈક હસતી ને કંઈક ગ્લાની ભરી એ સ્ત્રી પાછી ત્યાંથી દોડી ગઈ. પતિએ પોતાની નવલકથાના નવા પ્રકરણો વાંચવા માંડ્યા. એ વાંચનની શાંતિને અખંડિત રાખવા સારું આઘેના ઓરડામાં બંધ દ્વારની પછવાડે બેઠી બેઠી એક માં એક પછી એક પાંચેય બચ્ચાને પંપાળતી, ધમકાવતી, લાલચ દેતી, ધીરે સ્વરે વાર્તા કહેતી ઊંઘાડી રહી હતી. કેવા ડાયા મારા પાંચેય બચુડિયા, કેવા ડાયા! પોતાના બાપુને શાંતિ ખાતર જલ્દી જલ્દી સૂઈ ગયા. આવું ગણગણતી એ પ્રત્યેક બાળકને ચૂમતી, પ્રત્યેકના વાળમાં આંગળીઓ સેરવીને માથા ખંજવાળતી હતી. ખૂબ સુંદર મજાની વાર્તા છે શ્રી ઝવેરચંદ મેઘાણીની. અને આ વાર્તા થોડી વધારે લાંબી છે એટલે આપણે એને 3 ભાગમાં રજૂ કરીશું. વાર્તાનો પહેલો ભાગ આપણે અહીંયા પૂરો કર્યો છે, જેમાં વાર્તાના દરેક પાત્રોનો પ્રાથમિક પરિચય આપણે મેળવી લીધો. એક કારકુન છે, એની પત્ની, એના 5 બાળકો અને મધ્યમ વર્ગ કરતા એ નીચી જીવનશૈલીવાળું પરિવાર છે. અને સાથે એક મહેમાન સ્ત્રી છે કે જે આ જે યુવાન કારકુન છે, જે કોલેજના સમયમાં એક લેખક હતો અને હવે એ પોતાનું લખવાનું બંધ કેમ કરી દીધું છે એ તપાસ કરતી કરતી એને મળે છે અને એના પરિવારને મળવા માટે ઘર સુધી આવે છે. આટલી વાર્તા આ પહેલા ભાગમાં આપણે પૂરી કરી છે. હવે પછી વાર્તાનો બીજો ભાગ છે, આગળ વાર્તામાં શું બન્યું એ આપણે બીજા ભાગમાં જાણીશું.